તિથલ દરિયો તોફાની બનતા ભરતીને લઈ મોજા ઉછળતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો સહેલાણીઓને દરિયા કિનારેથી દૂર રાખવા દોડદાઓ બાંધી અટકાવ્યા વલસાડના તિથલ દરિયામાં ભરતીના કારણે દરિયો તોફાની બન્યો હતો જેને લઈ દરિયા કિનારે પોલીસ સાવચેતીના ભાગરૂપે કામગીરી હાથ આવી હતી જેમાં તિથલ દરિયા કિનારે તરવૈયાઓની ટીમ સહિત પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે અને સહેલાણીઓને દરિયા કિનારાથી દૂર રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો આ સાથે દરિયા કિનારે દોડદાઓ બાંધી આગળ નહીં જવા માટે સહેલાણીઓને અટકાવવામાં આવ્યા હતા દરિયામાં ભરતીને કારણે મોજા ઉછળ્યા હતા અને દરિયા કિનારાથી લોકોને દૂર રાખવામાં આવ્યા હતા દરિયામાં ભારે ભરતીને લઈ તંત્રએ માછીમારોને દરિયો ખેડવા માટેની મનાઈ ફરમાવી છે હાલ ચોમાસુની ઋતુ ચાલી રહી છે અને આજે અમાસની ભરતી કહેવામાં આવે એ અમાસની ભરતી આજથી જે મોટી ભરતી થવા માંડશે તે લગભગ ચોથ પાંચમ સુધી આ ભટ્ટી ખૂબ મોટા પ્રમાણમાં મોજા ઉછળશે અને ભરતી ટૂંકમાં વધારેમાં વધારે આ ચાર પાંચ દિવસો ભરતીનું પ્રમાણ રહેશે હાલ આવનારા સહેલાણીઓના જીવ જોખમમાં ન પડે અને કોઈ જાનહાનિ ન થાય એના ભાગરૂપે અમારા ગ્રામ પંચાયત તરફથી મારા પંચાયતના કર્મચારીઓ તથા પોલીસ જવાનોને અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે સુરક્ષા માટે આપણે અહીંયા રોડા બાંધી દીધા છે અને લાઈફ જેકેટ વગેરેની બધી અહીંયા સુવિધા ઉભી કરી દીધી છે જેથી કરીને આવનારા સેલાણીનો કે કોઈને કોઈક જાનહાનિ ન થાય હાલ ચોમાસાની ભરતી ખૂબ જ મોટી હોય એટલે ખરેખર બહુ જ જોખમકારી હોય છે દરિયા પર આપણે નજીક ઉભા રહીએ તો મોજાના મોજાના પડકારથી નીચે પાડી તો પાણીમાં ઘસડાઈ જવાની શક્યતાઓ ઘણી રહી છે હાલ બે ત્રણ દિવસના સરેરાશ બે ત્રણ વર્ષના સરેરાશમાં લગભગ એકાદ બે મૃત્યુ થતા હોય છે પણ હાલ એ બધુંમાંથી આપણે જાનહાની કોઈને ન થાય એના ભાગરૂપે આ વખતે ખૂબ જ સજાગ થઈને સાવધાનીના ભાગરૂપે આ બધી જ આપણે વ્યવસ્થા અહીંયા ગોઠવી દીધી છે પંચાયતના કર્મચારીઓ પણ અહીંયા ખડે પગું પાછે પોલીસ જવાન પણ અહીંયા ખડે ઊભા છે જેથી કરીને દરિયા નજીક ન જવા માટે આપણે સૂચન કરી રહ્યા છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરો બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઈક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડિયો